આપણા ઘરમાં અનેક લોકોનો વસવાટ હોય છે, એમાંથી એક સભ્ય તો એવું તમને જોવા મળશે જ કે જે તમને ફરિયાદ કરતું હશે કે મને કબજિયાતની સમસ્યા રહે છે. જો આ કબજિયાતની સમસ્યા અમુક દિવસોમાં મટી જાય તો તમારા શરીરમાં અન્ય રોગો ઊભા થતા નથી, પરંતુ આ કબજિયાતની સમસ્યા તમારા શરીરમાં જો ઘર કરી જાય, લાંબો સમય સુધી એની અસર રહે તો તમારા શરીરને તે રોગિષ્ટ બનાવે છે અને બીજા અનેક રોગોને તે ઊભા કરે છે. તો આજે તમામ માહિતી આપણે વિડીયો દ્વારા જોવાની છે. એક તો આ કબજિયાતની સમસ્યા તમને લાંબો સમય સુધી તમારા શરીરમાં રહે તો તમને લોકોને હરસ અને મસા થવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. અને હરસ અને મસાને જો જડમૂળમાંથી તમારે મટાડવા હોય તો સૌ પ્રથમ તમારે કબજિયાતને મટાડવો જરૂરી છે. એટલે હરસ અને મસાના દર્દીઓએ આ વસ્તુ યાદ રાખવાની છે કે આપણે આ રોગને મટાડવા હોય તો સૌ પ્રથમ આપણે કબજિયાતને મટાડવો જરૂરી છે. હવે પેટમાં ગેસ બનવો એ પણ એક કારણ કબજિયાતનું છે, કારણ કે જ્યારે આંતરડામાં મળ એકઠો થાય ત્યારે તે ગેસ બનાવવાનું શરૂ કરે છે. જ્યારે એનો નિકાલ ન થાય ત્યારે તે ગેસ બનાવવાનું શરૂ કરે છે. પરિણામે તમને ભૂખ ઓછી થઈ જાય, પેટ ભારે ભારે લાગે, પેટમાં દબદબો થાય, તમને થોડું કંઈ જમો ને પેટ ભારે થઈ જાય, આ તમામ શક્યતાઓ ઊભી થાય છે. એનું એક કારણ કબજિયાત પણ હોઈ શકે છે. જે લોકોને માથામાં દુખાવા રહ્યા કરે છે, અડધું માથું દુખા કરે છે, માઇગ્રેનની અસર તમારા શરીરમાં જોવા મળે છે, તો એનું એક કારણ કબજિયાત પણ હોઈ શકે છે. કારણ કે જ્યારે નાના આંતરડામાં ગેસ બનવાનું શરૂ થાય અને તે ઉર્ધ્વ દિશામાં ઉપરની બાજુ ગમન કરે અને માથા સુધી તે વાયુ પહોંચે ત્યારે આપણને માથાના દુખાવા થવાની શક્યતા ઊભી થાય છે અને અમુક લોકોને માઇગ્રેન થવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. એટલે તમારે માઇગ્રેન આધા શીશીને મટાડવી હોય અને જો તમને કબજિયાત રહેતું હોય તો સૌ પ્રથમ તમારે કબજિયાતને મટાડવું ખૂબ જરૂરી છે. આમ તો માઇગ્રેનના અનેક પ્રકાર છે, પરંતુ એક કારણ આ કબજિયાત પણ હોઈ શકે છે. હવે આપણા શરીરમાં કબજિયાતની સમસ્યા વધે એટલે જે આંતરડામાં ગેસ બનવાનું શરૂ થાય એનાથી આપણા શરીરમાં વાયુનું પ્રમાણ વધે અને વાયુનું પ્રમાણ વધે એટલે આપણને અનિદ્રા નામનો રોગ પણ ઊભો થાય છે. અનિદ્રા એટલે સરખી ઊંઘ ના આવી, ઊંઘ લાવવા માટે ફાફા મારવા પડે અને તમને થોડીક વાર થાય એટલે ઊંઘ ઉડી જાય, વળી પાછી ઊંઘ લાવવામાં ખૂબ મથામણ કરવી પડે. તો જે લોકોને અનિદ્રા નામનો રોગ મટાડવો હોય તો એ લોકોને શરીરમાં કબજિયાતની સમસ્યા રહેતી હોય તો એને સૌપ્રથમ કબજિયાતને મટાડવો ખૂબ જરૂરી છે. હવે જે લોકોને અકારણોસર થાક લાગે છે, સામાન્ય નબળાઈ રહ્યા કરે છે, એ લોકોએ પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે એના શરીરમાં કબજિયાતની સમસ્યા તો નથી ને. જો કબજિયાતની સમસ્યા છે અને થાક લાગે છે, નબળાઈ રહ્યા કરે છે, તો સૌ પ્રથમ આપણે કબજિયાતને મટાડવો ખૂબ જરૂરી છે. એટલે આપણે પ્રથમ કબજિયાતને મટાડવાનો છે. હવે વાયુ, પિત્ત અને કફની વાત કરું તો આપણા ત્રિદોષને સમ રાખવા હોય તો પણ આપણે કબજિયાતને ક્લિયર કરવું ખૂબ જરૂરી છે. અને અરુચિ છે, બેચેની છે, મંદાગ્નિ છે, મૂડ ન આવવો, કામ કરવામાં આળસ થવી, આ બધા બિહેવિયર જો આપણા શરીરમાં આપણે ઊભા ન કરવા હોય તો આપણે કબજિયાતને મટાડવો ખૂબ જરૂરી છે. એક કહેવત છે, જૂની કહેવત છે કે કબજિયાત છે ને તે અનેક રોગોનું મૂળ છે. પરિણામે આપણે બધા રોગોને શાંત રાખવા હોય તો સૌ પ્રથમ આપણે કબજિયાતને શાંત કરવો ખૂબ જરૂરી છે. મોટા ભાગના લોકો એ નથી જાણતા કે કબજિયાત છે શું, કબજિયાત કહેવાય કોને. જ્યારે આપણે ટોયલેટ કરવા માટે જઈએ તો લાંબો સમય સુધી બેસી રહેવું પડે. તમે જ્યારે ટોયલેટ કરવા માટે જાઓ ત્યારે ખૂબ પ્રેશર કરવું પડે, જોર લગાવવું પડે. અમુક લોકોને મળદ્વાર દ્વારા જ્યારે મળ સરકીને બહાર નીકળે ત્યારે ખૂબ બળતરા થતી હોય. જ્યારે મળ વધારે માત્રામાં ઘસાય તો લોહી પડી આવતું હોય, મળ સુકાઈ ગયેલો આવે, ગંઠાઈ ગયેલો આવે, કટકા કટકા સ્વરૂપે આવે અને તમે એક વખત ટોયલેટ કરવા માટે જાઓ તરત જ બીજી વખત જવું પડે, તો આ બધા ચિહ્નો કબજિયાતના છે. તમારે સમજી જવું જોઈએ કે અમારા શરીરમાં કબજિયાત થવાની શક્યતા ઊભી થઈ છે, તો આપણે સૌપ્રથમ કબજિયાતને મટાડવો જરૂરી છે. હવે આ કબજિયાતને મટાડવા માટે અમુક ઘરગથ્થુ પ્રયોગો કરવા જરૂરી છે કે જેનાથી આ કબજિયાત સરળતાથી મટી શકે છે. હવે જે લોકો ફ્રૂટ જ્યુસ પીતા હોય એ લોકો આખા ફળ ખાવાના શરૂ કરી દે, કારણ કે આખા ફળ ખાવાથી એમાં રેસા હોય છે અને રેસા શું કામ કરે છે કે તમારા શરીરમાં કબજિયાતને મટાડવાનું કામ કરે છે. એટલે આપણે સૌ પ્રથમ ફ્રૂટ જ્યુસ પીવાને બદલે આખા ફળો ખાવાની ટેવ પાડવી જોઈએ. બીજું કે થોડુંક આપણે દિવસ દરમિયાન ચાલવું ખૂબ જરૂરી છે, 3થી 5 કિલોમીટર, અને યોગ્ય માત્રામાં પાણી પીવું ખૂબ જરૂરી છે. એટલે મળનો જલિયાંશ છે તે સુકાય નહીં અને આપણો મળ છે તે સરળતાથી સરકી જશે. આ પણ તમારે ટેવ પાડવી ખૂબ જરૂરી છે. હવે જે લોકોને કબજિયાતની સમસ્યા છે અને તમને કોઈ રીતે ઘરગથ્થુ પ્રયોગથી નથી મટતું તો તમારે લોકોએ હરડેનું સેવન કરવું જોઈએ. વહેલી સવારે ઉઠીને 5 વાગે તમે એક ચમચી હરડેનું સેવન કરી શકો છો, અથવા તો સાંજે સૂતી વખતે જમીને તરત નહીં, તમે એક ચમચીનું સેવન કરી શકો છો. એટલે તમારા આંતરડામાંથી જે મળ જમા થયો છે એને બહાર નીકળવું જ પડે છે, કારણ કે હરડે છે તે મળને મળદ્વાર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે અને મળને જમા નથી થવા દેતું અને આંતરડાને કાચ જેવું ચોખ્ખું રાખવાનું કામ કરે છે. એટલે જે લોકોને આ હઠીલો કબજિયાત પીછો નથી છોડતું એ લોકો હરડેનું સેવન કરી શકે છે. હવે જે લોકોને કબજિયાતની સાથે વાયુ, પિત્ત અને કફની સમસ્યા રહે છે એ લોકો ત્રિફળાનું સેવન કરી શકે છે, કારણ કે ત્રિફળામાં હરડે, બહેડા અને આમળા આવે જે વાયુ, પિત્ત અને કફને કંટ્રોલ કરવાનું કામ કરે છે. તો આપણે કબજિયાતને મટાડવું હોય, એની સાથે ત્રિદોષને પણ શાંત રાખવા હોય તો આપણે ત્રિફળાનું સેવન આ જ રીતે સવારે ઉઠીને 5 વાગે તમે એનું સેવન કરી શકો છો વહેલી સવારે, અને સાંજે જમી તરત નહીં, સૂતી વખતે તમે એક ચમચીનું સેવન કરી શકો છો. એનાથી ત્રિદોષ સાથે તમારો કબજિયાત પણ જડમૂળમાંથી મટી જાય છે.
હવે જે લોકોને સામાન્ય કબજિયાતની તકલીફ રહે છે એ લોકો આખી હરડે અને હિમેજ આમાંથી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. એને મોંમાં રાખીને એના ટુકડા માત્ર ચૂસવાથી પણ તમારું આંતરડું ચોખ્ખું રહે છે અને તમને કબજિયાતની સમસ્યામાંથી સરળતાથી મુક્તિ રહે છે. આ સાથે લીલા શાકભાજી ખાવાની ટેવ પાડો, લીલા પાંદડાવાળી ભાજી ખાવાની ટેવ પાડો, લીલોતરી શાકભાજી ખાવાની ટેવ પાડો, એટલે તમારા શરીરમાં કબજિયાતની સમસ્યા ઊભી જ નહીં થાય. પરંતુ તમે વધારે માત્રામાં મેંદો ખાતા હશો, મેંદામાંથી બનાવેલી વાનગી, બિસ્કિટ, ચોકલેટ, પછી દૂધની બનાવટ વધારે માત્રામાં લેતા હશો, મીઠાઈઓ વધારે માત્રામાં ખાતા હશો, તો તમને કબજિયાત થવાની શક્યતાઓ ઊભી થાય જ છે. તો આપણે કબજિયાતને મટાડવું હોય તો આપણે પ્રથમ ડાયટમાં પણ ધ્યાન આપવું પડશે. હવે જે લોકોને શરીરમાં કફનું પ્રમાણ વધારે રહે છે એવા લોકોને કઈ રીતે કબજિયાતની સમસ્યા વધે છે કે કફ છે ને એ ખૂબ સ્નિગ્ધ અને ચીકણું છે, પરિણામે તમારા મળને તે આંતરડામાં ચોંટાડી દે છે, એટલે તે આંતરડાની બહાર નીકળી નથી શકતો. એટલે જે લોકોને કફનું પ્રમાણ વધારે હોય અને કબજિયાતની સમસ્યા રહેતી હોય એ લોકોએ સૌ પ્રથમ કફની સમસ્યા પણ મટાડવી જરૂરી છે. બીજું કે જે લોકોને અમ્લપિત્ત એસિડિટીની સમસ્યા છે એ લોકોને કઈ રીતે કબજિયાતની સમસ્યા વધે છે કે અમ્લપિત્ત જે પિત્ત છે ને તે મળનો જલિયાંશ હોય ને એને સૂકવી નાખે છે, પરિણામે મળ છે ને તે સૂકો થઈ જાય છે, સુકાઈ જાય એટલે તે ગઠાઈ જાય અને તમને મળદ્વાર દ્વારા બહાર નીકળવામાં તકલીફ પડે છે. એટલે અમ્લપિત્તની સમસ્યા મટાડવી પણ ખૂબ જરૂરી છે. એટલે પિત્તના રોગીએ પહેલાં પિત્ત મટાડવું જરૂરી છે, એટલે એની આપમેળે કબજિયાત મટી શકે છે. અને જે લોકોને વાયુની સમસ્યા શરીરમાં ખૂબ માત્રામાં રહે છે તો વાયુ છે ને એ પણ આ જ કામ કરે છે, મળનો જલિયાંશ છે તે સૂકવી નાખે છે, પરિણામે મળ સુકાઈ જાય છે, ગંઠાઈ જાય છે અને એને બહાર નીકળવામાં તકલીફ પડે છે, એટલે કબજિયાતની સમસ્યા વધે છે. એટલે આપણે વાયુ દોષને પણ મટાડવો ખૂબ જરૂરી છે. આ રીતે તમે પહેલા ત્રિદોષને પણ સમજો, કારણ કે ત્રિદોષ આધારિત પણ રોગો ઉત્પન્ન થાય છે, જેમ કે વાયુ, પિત્ત અને કફ. એને કઈ રીતે કબજિયાત સાથે સંબંધ છે એ પણ મેં તમને આમાં સૂચવી દીધું છે. કઈ રીતે તમે ઘરગથ્થુ સામાન્ય પ્રયોગ કરો છો એ પણ મેં તમને સૂચવી દીધું છે. આ સાથે દહીં અને છાશની વાત કરું તો જે લોકો વધારે માત્રામાં દહીં ખાતા હોય ને એ લોકોએ ખાસ ચેતવાનું છે કે કારણ કે વધારે માત્રામાં દહીંનું સેવન કરવાથી તમને કબજિયાતની સમસ્યામાં વધારો થઈ શકે છે. અને તમે છાશનું સેવન કરતા હોય તો તમે તેમાં થોડુંક જીરું નાખો અને થોડીક સૂંઠ નાખો, બંને મિક્સ કરીને એ છાશનું સેવન કરો એટલે તે દીપન અને પાચનનું કામ કરે છે. પરિણામે તમને ભોજન છે તે સરસ રીતે પચી જાય છે અને તમને કબજિયાત થવાની શક્યતાઓ નહિવત થઈ જાય છે. બસ એટલું ધ્યાન રાખો એટલે તમે આ કબજિયાતની સમસ્યામાંથી સરળતાથી મુક્તિ મેળવી લેશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.